નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 03-01-2024, વાર બુધવાર. આજે આપણે rajkot market yardના તાજા બજાર ભાવ જોવાના છીએ. પણ તે પહેલાં અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. કલોજી 3120થી 3120, જીરું 5000થી 5700, રાયડો 925થી 970, એરંડા 1090થી 1136 રૂપિયા, ચણા 941થી 1080, રચકા બીજ 2900થી 3300, મેથી 900થી 1225, અડદ 1450થી 1825 રૂપિયા, મગ 1450થી 2350, ઈસબગુલ 1350થી 3288, તુવેર 1450થી 1925, ધાણા 1125થી 1434 રૂપિયા, અજમો 1850થી 1850, સોયાબીન 880થી 918, જુવાર 750થી 940, લસણ 2750થી 4000 રૂપિયા, વરિયાળી 1350થી 1350, મરસા સૂકા 1200થી 3700, તલકાળા 2860થી 3120, તલ સફેદ 2650થી 3208 રૂપિયા, ઘઉં ટુકડા 530થી 595, ઘઉં લોકવન 503થી 558, કપાસ 1215થી 1416 રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.